તૈયાર તો આપણે સ્લેબનું લોખંડ ભરવાનું તૈયાર જ કરી લીધું. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારું તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો કેમ છો? આપણે ગાડીમાંથી આવી ગયા છે અને આપણે લોખંડ ભરવા વહી આવ્યા છે. તો લોખંડ પહેલાં આપણે ભરવાની છે રેતી. તો આપણે ઘોઘાટની રેતી ભરી લઈએ. રેતીમાં મારા કાકા ટ્રેક્ટર લઈને વહી આવ્યા છે. તો ટ્રેક્ટરને કાંટામાં જોખાવી લીધી ને આપણે રેતી પણ ભરીને હાલતા થઈ ગયા છે લોખંડવાળાની ના લોખંડ લેવા. તો હાલો આપણે લોખંડવાળાની ના અત્યારે ભોગી ગયા છે. તો જોઈ શકો છો દેશની નંબર વન સિમેન્ટ અલ્ટ્રાટેક. તો લોખંડ જોખાશ ભાઈ, તો કારીગરો લોખંડને જોખાશને બાંધે છે ત્યાં સુધી આપણે વિભાજે. લોખંડ હવે ભરાઈ ગયું છે ને હવે આપણે જાય છે ઘરે. તો ઘર બાજુ આપણે પગો પગો આવી ગયું છે ને હું જો ટ્રેક્ટરમાંથી બેઠો છે ને મારા કાકા ટ્રેક્ટર હાંકે છે. તો લોખંડ કાંઈ નમી ન જાય એટલે આપણે અહીંયા બેઠા છે. તો આપણે ઘર પગું પગું જ છે અને હાલો અહીંયા પોગી પોગી જ ગયા છે. તો આપણે મારા કાકા ટ્રેક્ટર હાંકીશ ને ફૂલે ફૂલ ચશ્મા બસમા ને બધું લગાવીને આવી ગયા છે મકાને. તો મકાને ભાઈ કારીગરોને બધા હતા એટલે લોખંડ પણ ઉતારે છે ને મારો દોસ્તાર પણ છે કે મને કેમેરામાં લઈ લઉં, તે આપણે કેમેરામાં લઈ લીધો ને તમે જોઈ શકો છો આ પિલર ને બધું બાંધકામ થઈ ગયું છે ને બધા કારીગરની બધા લોખંડ ઠલવાઈ ગયું છે ને હવે રેતી પણ ઠલવાઈ ગઈ છે. તો જોઈ શકો લોખંડ અહીંયા ઠેલવું ને રેતી અહીંયા ઠેલવીશ. તો આપણે એને રેતીની સાઈડમાં લઈશ. તો હાલો રેતીની સાઈડમાં લઈ એ આપણે સાઈડમાં લઈ લીધી છે ને આપણે આ ગુણિયા લેવા હતા ઓલા લોખંડવાળાને નાથી, તો આપણે એ ગુણિયા લઈને એ સાઈડમાં મેકી દઈએ. તો એટલો વીડિયો અહીંયા સુધીને મળશું બીજા નવા વ્લોગમાં. ટાટા.